ઝઘડિયાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા ધામ તરફ પ્રસ્થાન નિમિત્તે આજરોજ તારીખ અઢારના બપોરના એક વાગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ગુમાનદેવ મંદિરને આમંત્રણ મળતા પીઠાધીશ મનમોહનદાસ મહારાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડીજેના તાલે રામ ભક્તો ભજનોની રમઝટ સાથે ઝૂમી ઉઠ્યા હતા આ શોભાયાત્રા ગુમાનદેવથી નીકળી ઉચેડિયા રાણીપુરા ઝઘડિયાથી નિજ મંદિર પરત ફરી હતી આ ઉપરાંત ઝઘડિયાની સરસ્વતી વિદ્યાલય ખાતેથી શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ઝઘડિયા ટાઉનના શોભાયાત્રામાં

ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી જે આમંત્રણને માન આપીને બધા ભક્તો વતી અહીંથી જવાનો થયો છે તે સંદર્ભમાં અહીંથી આજે ઉચડિયા રાનીપુરા અને ઝઘડિયા માટે શુભ શુભ દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટશે અને રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી સહભાગી થવા માટે પ્રાર્થના કરશે અને દિવ્ય વિભવ જે પ્રાણપ્રદ થઈ રહી છે તે બધા અહીંથી વધારી લેશે એવો હું બધાને પ્રાર્થના કરું છું અને બધાને સ્વસ્થની કામના કરું છું